साया में है तेरी हाल ऐसा सुबह में मैं आई ना हूँ।
તો સૌ પ્રથમ તમારા બધા મિત્રોને જય માતાજી. તો મિત્રો, તમે સ્ટાર્ટિંગમાં સ્ટેટસ જોયું મિત્રો, તો મિત્રો એવું સ્ટેટસ તમારે કોઈ પણ ફોટો એડ કરીને બનાવતા શીખવું હોય મિત્રો, તો મિત્રો તમારે ફક્ત આ વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો જોજો, એટલે ચોક્કસ તમને આવું સ્ટેટસ બનાવતા હું શીખવાડી દઈશ. તો ચલો મિત્રો, આપણે વધુ ટાઈમ વેસ્ટ નથી કરતા અને હું તમને આવું સ્ટેટસ બનાવતા શીખવાડી દઉં. તો મિત્રો, આવું સ્ટેટસ બનાવવા માટે સૌપ્રથમ તમારે Alight Motion લઈ લેવાનું છે. જો તમારી પાસે ના હોય તો તમારે Alight Motion લઈ લેવાનું છે. Alight Motion લઈ અને મેં તમને આ બે પ્રોજેક્ટ આપેલા છે મિત્રો, આ બંને પ્રોજેક્ટ લઈ લેવાના છે અને ઓલ મટીરિયલની ફાઇલ છે એ પણ ડાઉનલોડ કરી લેવાની છે. તો સૌપ્રથમ તમારે ફૂલ પ્રોજેક્ટ છે એ ઓપન કરવાનો રહેશે. તો ફૂલ પ્રોજેક્ટ આપણે ઓપન કરીએ છીએ. ઓપન કરશો એટલે પ્રોજેક્ટ મિત્રો તમને કંઈક આ રીતનો જોવા મળી જશે મિત્રો. તો આમાં શું શું કરવાનું છે એ બધું જ હું તમને શીખવાડવાનો છું, તમે વિડીયોને સ્કીપ ના કરતા. તો આપણે નીચે આવી જઈશું. નીચે આવી અને તમને મિત્રો અહીંયા ફોટો એડ ગ્રુપ લખેલું બતાતું છે, તો એના પર ક્લિક કરવાનું છે અને એડિટ ટેક્સમાં ઓલા એડિટ ગ્રુપમાં જવાનું છે અને જે પણ તમારે ફોટોનું સ્ટેટસ બનાવવું હોય મિત્રો એ ફોટો લઈ લેવાનો છે. તો હું એ ફોટો લઈ લઉં છું. તો અત્યારે આપણે ફોટો લઈ લઈશું. ફોટો લઈ અને ફોટાને આમ ખેંચી અને આ શેપના નીચે મૂકી દેવાનો છે. શેપના નીચે લઈ અને હવે ફોટોની લંબાઈ જેટલી આ શેપની છે એટલી લંબાઈ કરી લેવાની છે. તો ફોટો પર આ રીતનું માથે એકવાર ટચ કરવાનું છે, પછી આના પર ક્લિક કરી અને આ શેપ જેટલી લંબાઈ થઈ જશે. આ આ રીતનું કરી લેશો એટલે શેપ જેટલી લંબાઈ ફોટોની થઈ જશે મિત્રો. પછી ફોટા પર ટચ કરી અને ફોટાને આમ પરફેક્ટ સેટ કરી લેવાનો છે વચ્ચે. તો આપણે થોડોક ફોટાને ઝૂમ કરી લેશું મિત્રો. તો આ રીતનો ઝૂમ કરી અને પરફેક્ટ આપણો ફોટો આમાં સેટ થઈ ગયો છે. તો તમારે પરફેક્ટ આ રીતનો સેટ ફોટાને કરી લેવાનો છે અને હવે બેક આવી જવાનો છે. બેક આવી જશે મિત્રો એટલે આપણો ફોટો કંઈક આ પ્રકારનો લાગી જશે મિત્રો. પછી મિત્રો તમારે શું કરવું છે, પાછળ જે મતલબ કે ફોટો બેકગ્રાઉન્ડ ફોટો હતો અહીંયા, એ ફોટો આપણે પાછો લઈ લેશું. તો બેકગ્રાઉન્ડમાં આના ફોટો આપણે પાછો લઈ લેશું. તો આ ફોટો પાછો હું લઈ લઉં છું. તો ફોટોને લઈ એને પણ ખેંચી અને સાવ નીચે લઈ અને આ સોંગ ઉપર આપણે મૂકી દઈશું મિત્રો. આ રીતને સોંગ ઉપર મૂકી દઈશું અને ફોટોની પણ લંબાઈ પાછી આપણે આ શેપ જેટલી કરી લેશું. તો માથે ટચ કરી અને લંબાઈ આપણે અહીંથી પાછી ફૂલ કરી લેશું મિત્રો. તો આપણે આની પણ લંબાઈ થોડીક ઓછી છે ગ્રુપની, તો એની પણ લંબાઈ તમારે વધારે લેવાની છે. તો આની પણ લંબાઈ આપણે વધી ગઈ. પછી મિત્રો આ બંને ફોટાની તમે લંબાઈ ફૂલ કરી લ્યો સોંગ જેટલી. પછી મિત્રો તમારે આમાં નીચેના ફોટામાં બેકગ્રાઉન્ડ જે પાછળનો ફોટો આપણે એડ કર્યો એમાં એક ઇફેક્ટ મારવાની છે. તો કઈ રીતના મારવાની છે એ પણ હું તમને શીખવાડી દઉં. તો મિત્રો અહીંયા મારા લોગોનું ટેક્સ્ટ જે લખેલું છે તો તમારે એના પર ક્લિક કરવાનું છે. એના પર ક્લિક કરી અને ઇફેક્ટમાં જવાનું છે. ઇફેક્ટમાં જઈ અને આ થ્રી ડોટમાં આવી જવાનું છે. થ્રી ડોટમાં આવી અને તમને અહીં ઓપ્શન બતાવી જશે કોપી ઇફેક્ટ, તો તમારે કોપી ઇફેક્ટ કરી લેવાનું છે. કોપી ઇફેક્ટ કરી અને મિત્રો આ તમારે ઇફેક્ટને ડિલીટ કરી દેવાની છે અહીંથી. તો અહીંથી હું ડિલીટ કરી દઉં છું આ બંને ઇફેક્ટને. ડિલીટ કરી અને બેક આવી જશું અને જે આપણે આ ફોટો એડ કરેલો છે મિત્રો એ ફોટાને એમાં માથે ટચ કરશું અને પાછા ઇફેક્ટના ઓપ્શનમાં જશું મિત્રો. આ ઇફેક્ટના ઓપ્શનમાં જઈ થ્રી ડોટમાં પાછા જશું. અહીંયા થ્રી ડોટમાં જઈ અને જે આપણે ઓલી ઇફેક્ટ કોપી કરેલી હતી અહીંયા પેસ્ટ કરી દઈશું. તો અહીંયા લખેલું જ છે પેસ્ટ ઇફેક્ટ, તો આપણે પેસ્ટ કરી દઈશું. તો આ ઇફેક્ટ આપણી આમાં આવી ગઈ છે, પણ આમાં હાઇડ કરેલી છે. તો હાઇડ કરેલી છે તો તમારે એને હાઇડમાંથી બહાર કાઢે કાઢવાની છે. તો આ બંને ઇફેક્ટને હું હાઇડમાંથી બહાર કાઢી લઉં છું મિત્રો. તો આ ઇફેક્ટ આપણી હાઇડમાંથી બહાર નીકળી ગઈ. અને પછી મિત્રો જે આપણો અહીંયા લોગો હતો, મતલબ કે આ લોગો છે, તો તમારે તમારો લોગો રાખવો હોય તો રાખી શકો છો, બાકી ડિલીટ કરવું હોય તો ડિલીટ પણ કરી શકો છો મિત્રો. તો આટલું આપણું આમાં કામકાજ પૂરું થઈ ગયું છે મિત્રો. હવે કામકાજ વધ્યું છે લિરિક્સનું. તો લિરિક્સનું કેમ કરવાનું છે એ પણ હું તમને શીખવાડી દઉં, તમે વિડીયોને સ્કીપ ના કરતા. તો હવે આપણે બેક આવી જઈશું અને લિરિક્સવાળો પ્રોજેક્ટ ઓપન કરી લેશું. તો આ લિરિક્સવાળો પ્રોજેક્ટ છે એને ઓપન કરી અને તમારે શું કરવાનું છે, માથે આ રીતનું ગ્રુપ ઉપર ટચ કરવાનું છે. ટચ કરી અને તમને અહીંયા આ ઓપ્શન જોવા મળે એ ઓપ્શન પર ક્લિક કરવાનું છે. એના પર ક્લિક કરી અને કોપી લેયર લખેલું બતાવી જશે મિત્રો. તો તમારે કોપી લેયર કરી લેવાનું છે. કોપી લેયર કરી અને બેક આવી જવાનું છે. બેક આવી અને તમારે અહીંયા પેસ્ટ કરવાનું રહેશે. તો પાછા ઓપ્શનમાં આપણે આવી જઈશું અને અહીંયા પેસ્ટનું ઓપ્શન તમને બતાવતું હશે મિત્રો. તો તમારે પેસ્ટ કરી દેવાનું છે. તો મિત્રો હું પેસ્ટ કરી દઉં છું. તો આપણે આ ગ્રુપ પેસ્ટ થઈ ગયું છે. તો ગ્રુપને ખેંચી અને જે આપણે આ ઉપર ઇફેક્ટ છે એના નીચે લાવીને આ રીતનું મૂકી દેશું મિત્રો. આ રીતનું મૂકી અને હવે તમારે શું કરવાનું છે, તમે વિડીયો સ્કીપ ના કરતા, હું તમને બધું સમજાવું છું. તો આ ગ્રુપ પાછું ટચ કરવાનું છે મિત્રો. પાછું ટચ કરી અને તમને અહીંયા થ્રી ડોટ જોવા મળી જતા હશે મિત્રો. તો થ્રી ડોટ ઉપર તમારે જવાનું છે. થ્રી ડોટમાં જઈ અને તમને અહીંયા અનગ્રુપનું ઓપ્શન જોવા મળી જશે મિત્રો. તો એના પર ક્લિક કરી દેવાનું છે. તો સોરી મિત્રો, એના પર ક્લિક કરી દેવાનું છે એટલે તમારું જે મતલબ કે લિરિક્સ છે બધું લિરિક્સ લખેલું આવી જશે અને ઇફેક્ટ પણ આમાં લાગી જશે. તમે જોઈ શકો છો. થોડુંક હું તમને સંભળાવી દઉં.
साया मेरा
તમે જોઈ શકો છો મિત્રો, આપણે ઇફેક્ટ અને લિરિક્સ બંને લાગી ગઈ છે મિત્રો. આ રીતની લાગી જશે મિત્રો. પછી મિત્રો હવે તમારે કાંઈ લિરિક્સની મતલબ કે ઝંઝટ કાંઈ કરવાની નથી, પરફેક્ટ લિરિક્સ લખેલી આવી જશે. બાકી તમારે સોંગ ચેન્જ કરવું હોય તો તમારે લિરિક્સ અલગથી લખવી લખવી પડશે ને એ તો મહેનત મતલબ કે કરવી પડશે. હવે આટલું કરી લ્યો. પછી મિત્રો તમારે હવે એક ઓવરલે એડ કરવાનું છે, મતલબ કે ટેમ્પલેટ એડ કરવાનું છે. તો ટેમ્પલેટ એડ કરવા માટે પાછા આપણે ઓલ મટીરિયલની ફાઇલમાં જઈશું અને આ રીતનું આપણું ટેમ્પલેટ છે મિત્રો, તેને લઈ લેશું મિત્રો. તો માથે ટચ કરી અને આ મૂવ એન્ડ ટ્રાન્સફરના ઓપ્શનમાં આવી જશું. અહીંયા આવી અને આને સાઇઝ રોટેટમાં જઈ અને નેવું કરી દેશું. આ રીતની નેવું કરી દેશું સાઇઝ અને થ્રી ડોટમાં પાછા જશું ઉપર અને અહીંયા ફિલ કમ્પ્રેસ એરિયા કરી લેશું. તો આપણી ઓવરલેની સાઇઝ ફૂલ થઈ જાય. પછી મિત્રો બ્લેન્ડિંગ અને ઓપેસિટીવાળા ઓપ્શનમાં આવી જવાનું છે. અહીંયા આવી અને તમને લાઇટિંગનું ઓપ્શન જોવા મળી જાય મિત્રો, એના પર ટચ કરવાનું છે એટલે પેલું જ ઓપ્શન તમને સ્ક્રીન જોવા મળી જશે, તો એના પર ક્લિક કરી દેવાનું છે. આટલું કરી દો મિત્રો. પછી તમારે શું કરવાનું છે? પછી મિત્રો મતલબ માની માની લ્યો કે તમારી જે ઓવરલે છે, ઓવરલે બધામાં નહીં સેટ આવે, મતલબ કે તેર સેકન્ડની છે, તો તમારે શું કરવાનું છે? અહીંયા લાસ્ટમાં ઓવરલેની માથે ટચ કરીને લાસ્ટમાં આવી અને આ કોપી કરી લેવાની છે, મતલબ કે અહીંથી કોપી કરી લેવાનું છે. આ કોપી કરી આ કોપી કરી લેવાનું છે અને પાછું અહીંયા પેસ્ટ કરી દેવાનું છે. આ રીતનું તમારે કરી લેવાનું છે લાસ્ટ લુકી. અહીંયા પણ લાસ્ટમાં આવી અને પેસ્ટ કોપી મતલબ કે પેસ્ટ કરી દેવાનું છે અને જે આપણું લાસ્ટ બીટ મારશે અહીંયાથી આ કટ કરી દેવાનું છે વધારાનો પાર્ટ, એટલે આપણે આ ઓવરલે પણ લાગી ગઈ. પછી મિત્રો એક તમને કહી દઉં કે એક આપણે કામ નથી કર્યું એ તમને લાસ્ટમાં જ હું કહેવાનો હતો, કેમ કે ઘણા બધા મિત્રો વિડીયો પૂરો નથી જોતો એટલા માટે. તો જે આપણે આ બેકગ્રાઉન્ડ એડ કરેલું છે એને તમારે માથે ટચ કરવાનું છે. એને ટચ કરી અને બ્લેન્ડિંગ અને ઓપેસિટીના ઓપ્શનમાં આવી જવાનું છે. અહીંયા આવી અને તમારે મિત્રો આની સાઇઝ ઓછી કરી દેવાની છે, મતલબ કે ત્રીસ રાખી દેવાની છે. મેં એટલી રાખેલી હતી એટલે તમારે ત્રીસ રાખી દેવાની છે, એટલે આપણું પાછળનું બેકગ્રાઉન્ડ થોડુંક ડાઉન થઈ જશે અને આપણે ફોટો પણ બહુ સરસ લાગશે. તો આપણું સ્ટેટસ બનીને એકદમ રેડી થઈ જશે. તમે જોઈ શકો છો મિત્રો, એકદમ બનીને રેડી થઈ ગયું છે, કાંઈ જ કરવાની જરૂર છે નહીં, આપણું સ્ટેટસ રેડી થઈ ગયું છે. હવે મિત્રોને સેવ કરવા માટે આ સેટિંગની બાજુમાં ઓપ્શન છે, અહીંયા આવી જવાનું છે. અહીંયા આવી અને મિત્રો તમે જે પણ સાઇઝમાં સેવ કરતા હોય તો કરી લેવાનું છે, સાઇઝ રાખી દેવાની છે. તો હું એક હજાર એંસી રાખું છું, તો એ સાઇઝ રાખી અને એક્સપોર્ટમાં હું મારી દઈશ મિત્રો, એટલે આપણું સ્ટેટસ સેવ થવા માંડશે. તો મિત્રો આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે અને મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ મિત્રો વિડીયોને લાઇક, કોમેન્ટને શેર કરવાનું ભૂલતા નહીં અને તમારા કોઈ બીજા મિત્રોને બનાવવું હોય તો એને પણ આપણો વિડીયો શેર કરજો મિત્રો. અને આપણી ચેનલ હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મિત્રો હવે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આપણે કંઈક આવા નવા ને નવા વિડીયો લાવતા રહેશું. તો ચલો મિત્રો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. તે લગી મારા બધા મિત્રોને જય માતાજી.